તો દિવાળીના પર્વ પર રાજકોટ બન્યું રક્તરંજિત. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. ત્યારે આ ઘટના બની છે રાજકોટમાં અને ગઈકાલ મોડી રાત્રિની આ ઘટના છે, એટલે કે કાળી ચૌદશની રાતની આ ઘટના છે અને કહી શકાય કે કાળી ચૌદશના દિવસે જે રાત્રિ છે એ કાળ રાત્રિ બની ચૂકી છે. જે લોકોની હત્યા થઈ છે તે લોકો માટે. હવે આ ઘટનામાં થાય છે શું કે મોડી રાત્રે રાજકોટના આંબેડકરનગર વિસ્તારમાં આ ઘટના બને છે, જ્યાં ટ્રિપલ મર્ડરની આ ઘટના બને છે. ત્યારે આ ઘટના બનતા સાથે જ સમગ્ર શહેરમાં ચકચાર મચી જાય છે અને રવિવારે મોડી રાત્રે આંબેડકરનગર વિસ્તારમાં જૂથ અથડામણ થાય છે. હવે એક નજીવી બાબત હતી, ફક્ત અને ફક્ત કહી શકાય કે એક કાર સાથે કોઈ બાઇક કે એક્ટિવા અથડાઈ જાય છે અને આવડી મોટી જૂથ અથડામણમાં ટ્રિપલ મર્ડરની ઘટના બની જાય છે, જેમાં બે સગા ભાઈઓની હત્યા થઈ જાય છે અને જે વ્યક્તિ મારવા આવે છે એમની પોતાની કહી શકાય કે એક ટોળું સાથે લઈને આવે છે, એક ટોળકી મારવા માટે આવતી હોય છે આ બે ભાઈઓને. તે વ્યક્તિ જે છે તે વ્યક્તિની પણ હત્યા થઈ જાય છે અહીંયા આગળ. ત્યારે આ જૂથ અથડામણમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા છે, જ્યારે સામે પક્ષે એક વ્યક્તિની પણ હત્યા કરાઈ છે. અને મેં કીધું એ રીતે ખાલી એક નજીવી બાબત હતી, વાહન અડી જવા જેવી સામાન્ય બાબત હતી અને આ બાબત એક ગંભીર રૂપ ધારણ કરે છે અને જોત જોતામાં તો આ સમગ્ર ઘટના એક એવા જૂથ અથડામણમાં પરિવર્તિત થાય છે કે ત્યાં ટ્રિપલ મર્ડર થઈ જાય છે. અને આ ઘટના અંગે પોલીસનું નિવેદન પણ સામે આવ્યું છે અને પોલીસ શું કહે છે તે પણ સાંભળો.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં કે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો?
ના, નહીં આવે તો.
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લે છે.
હવે આ ઘટનામાં જે બે ભાઈઓના મોત થયા છે, જે બે ભાઈઓની હત્યા થઈ છે, તેમાંથી એક ભાઈનું નામ છે સુરેશ પરમાર અને બીજાનું વિજય પરમાર. આ બંને સગા ભાઈઓ હતા અને વધારે માહિતી મળી રહી છે કે આ બંને ભાઈઓ પાસે દારૂના અડ્ડાની બાતમી હતી. હવે આ બાતમી એમને કોઈને કીધી, એના કારણે પણ એમની હત્યા કરવામાં આવી છે એવી આકાંક્ષા અહીંયા આગળ કહી શકાય કે સેવાઈ રહી છે, એવી શંકાઓ અહીંયા દેખાઈ રહી છે. ત્યારે સમગ્ર ઘટનામાં એક મહિલા સહિત બીજા ત્રણ વ્યક્તિઓની પણ અહીંયા કહી શકાય કે તેઓની ઈજા પહોંચાડવામાં આવી છે અને અત્યારે તેઓ સારવાર હેઠળ છે. ત્યારે જે બંને ભાઈઓ જેમની હત્યા કરવામાં આવી છે, બંને ભાઈઓની કહી શકાય કે મોત નીપજ્યું છે, તે બંને ભાઈઓના જે પિતા છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
નામ આપનું નામ?
આવા બનાવ તો કે વિશ્રામભાઈ વાલજીભાઈ પરમાર.
શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વિશ્રામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
બીજા કે કોણ ઓફ થઈ ગયું વિજયભાઈ સિવાય?
ચાર જણા, વિજયભાઈ અને સુરેશભાઈ બે ભાઈ.
શું ઘટના કે બની હતી ને ક્યારે બની હતી?
ભાઈનું કહું 10 10:30 થયા છે. હું તો બધા હોઈ ગયા હતા, થાકી ગયા. એટલે બે મજૂરી કરે છે સાહેબ.
ઘટનાનું કારણ કઈ ખબર છે?
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડી હોય છે અને જરાક એનું ગાણું કે આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો મોટરસાયકલ ભટકાણું, તો કંઈક એકા બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરવાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે 8-10 જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી એકટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
બુટલેગરો જ છે આ લોકો. પી પીને.
ત્યારે આ બંને ભાઈઓ સુરેશ પરમાર અને વિજય પરમાર, તેઓ બંને છૂટક મજૂરી કરતા હતા અને મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતા હતા. જ્યારે જે સામે પક્ષવાળી જે વ્યક્તિ હતી તેનું નામ છે અરુણ બારોટ. અને વધારે માહિતીમાં એ પણ જાણવા મળ્યું છે કે આ જે સામેવાળી વ્યક્તિ હતી જે પોતાની પૂરી ટોળકી સાથે હત્યા કરવાના ઈરાદે, આ બંને ભાઈઓની હત્યા કરવા ઈરાદે આવ્યો હતો, તે અરુણ બારોટ વિરુદ્ધ અગાઉ પણ ઘણા ગુના નોંધાયા છે. અને અરુણ બારોટ એમની ટોળકી પાસે જે આવે છે ત્યારે ધોકા, પાઇપ અને ધારિયા જેવા આવા તીક્ષ્ણ હથિયારો અને ભારે હથિયારો સાથે હુમલો કરવા આવે છે. આ ટ્રિપલ મર્ડરની ઘટનાને પગલે પોલીસ પણ ત્યાં આગળ દોડતી થઈ હતી. આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા સહિતની કામગીરી પણ હાથ ધરાઈ હતી. અને હવે સવાલ એ જ થાય છે કે દિવસે ને દિવસે આપણા ગુજરાતમાં, કહેવાતું હતું કે પહેલા ગુજરાત ખૂબ જ સુરક્ષિત રાજ્ય છે બીજા રાજ્યોના કમ્પેરમાં, પરંતુ હવે તો ગુજરાત પણ નથી લાગતું સુરક્ષિત, કારણ કે હવે ધીમે ધીમે બધી જ જગ્યાએ આ રીતના કેસીસ સામે આવે છે, આવી ઘટનાઓ સામે આવે છે કે જ્યાં એક નજીવી બાબતે વાતમાં કંઈ જ હોતું નથી અને વાતમાં એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ હત્યા થઈ જાય છે, ટ્રિપલ મર્ડરની ઘટનાઓ બને છે. ત્યારે હવે અહીંયા સૌથી મોટા સવાલ તો ફરીથી તંત્ર સામે જ થાય છે કે પોલીસ તંત્ર શું કરી રહી છે અને જો એમનું કામ એ સરખી રીતે નથી કરી રહ્યા ત્યારે જ એકવાર ઘટના થાય છે, પછી બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર આ બધી ઘટનાઓ હજી પણ રિપીટેડ થઈ રહી છે. ત્યારે હવે ક્યારે આવી ઘટનાઓને રોકવામાં આવશે અને કડકમાં કડક પગલાં ક્યારે લેવામાં આવશે, તે જ એક જનતાનો સવાલ છે.